rajkot જિલ્લાની પાંચ નગરપાલિકાની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે સેન્સ પ્રક્રિયા યોજવામાં આવી. rajkot જિલ્લાની પાંચ નગરપાલિકામાં ભાજપે ભવ્ય વિજય મેળવ્યો. નગરપાલિકાઓમાં પ્રમુખ, કારોબારી પ્રમુખ સહિતના રચના માટે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. નિરીક્ષક તરીકે ઝવેરભાઈ ઠકરાર, ગુજરાત પ્રદેશ ભાજપ મહામંત્રી, તેમજ હિરેન હિરપરા, ગુજરાત પ્રદેશ કિસાન મોરચા મહામંત્રી, તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશ ઢોલરિયા મહામંત્રી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આવનાર માર્ચમાં જિલ્લાની નગરપાલિકામાં કોણ સુકાન સંભાળશે તે નક્કી થશે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે rajkot જિલ્લાની પાંચ નગરપાલિકા ભાયાવદર, ધોરાજી, ઉપલેટા, જેતપુર અને જસદણ, એમના જે ભારતીય જનતા પાર્ટીનો ભગવો પાંચે પાંચ નગરપાલિકાઓ પર લોકોએ લહેરાવ્યો છે. તો હવે જ્યારે એના પ્રતિનિધિ નીમવાની વાત આવે, પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી, દંડક એ જ્યારે નીમવાની વાત આવે ત્યારે પાર્ટીની પરંપરા પ્રમાણે ગુજરાત પ્રદેશના બે આગેવાનો સાંભળવા આવતા હોય છે. અને એ જ રીતે આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે rajkot જિલ્લાની પાંચેય નગરપાલિકામાં પ્રદેશના આગેવાનો, નિરીક્ષકો સાંભળવા આવ્યા છે. અને સામાન્ય વાત છે કે લોકશાહીમાં લોકોના પ્રતિનિધિનું મેનેજમેન્ટ અને નેતૃત્વ કરવાની અપેક્ષા હોય, એમાં એક એક કરીને સમૂહમાં જેને જેવી રીતે ઈચ્છા હોય એવી રીતે નિરીક્ષકોને મળતા હોય છે અને પોતાના મનની વાત કરતા હોય છે. તો આજે અહીંયા સેન્સ પ્રક્રિયા ગોંડલ ચાલુ છે rajkot જિલ્લાની.